રામ રામ અને જય સ્વામિનારાયણ મિત્રો, ભાઈ નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને ભાઈ આપણે આજ બધું ઊંઘમાં જ જીવ, કારણ કે ભાઈ સવારમાં વરસાદ ઘણો બધો પડી ગયો. અત્યારે પાછી સવાર પડી ને અસલ થોડુંક 7-8 વાગ્યા ને ત્યાં પાછું ખોલ દઈ દીધી, પણ વહેલા ઘણો બધો વરસાદ આવ્યો. ભાઈ આપણે જો થઈ ગયા અહીં કમ્પ્લીટ રેડી. અને જો ભાઈ જમવા બેસી ગયા અહીં સવારનું શિરામણ. જો ભાઈ થેપલા છે અને ભીંડીનું શાક ને ભાઈ અથાણું. થેપલા બનાવ્યા ભાઈ દૂધીના લાગે જો, કારણ કે ભાઈ દૂધી આપણે થતી નથી, આ તો સાસુમાએ મોકલાવી હતી એટલે નકર હજી હું વાવી છે દૂધીના વેલા, હજી નાના નાના છે, આ તો વહેલી વાવેલી હોય ભાઈ, બગીચો ડાયરમનો છે એટલે એમાં વાવી દીધું હતું. અને આપણે બકાલું હજી હવે વાવ્યું છે એટલે થોડુંક મોડું થાય, ઓલું મહિનો પહેલાં વાવી દીધું એટલે. ભાઈ દૂધીના થેપલા બહુ મજા આવે ખાવાની. તમે જે ફરવા જઈએ હોય ને ત્યાં દૂધીના થેપલા હોય ને એ મજા આવે. અથાણું થેપલા ગમે ત્યાં જોઈજો જાય ને ત્યાં અથાણું થેપલા તો લઈ જ જાય આપણા ગુજરાતી હોય ને, મીઠા જેટલા લાગે. આમ જો ભાઈ મેડમ કાઢવા માંડ્યા હંજવારી. જો હજી આ બીજી વાર એક પહેલી વાર ત્રીજી વાર કેટલો કચરો વેરે જો આ બચ્ચા અત્યારમાં એટલો કચરો વેર નાખ્યો. આ ત્રીજી દાન હે હંજવારી. સાદું હાવ ટ્રાયપોડ લઈને આપણે ભાઈ આવતા રહ્યા હતા, કીધું એકાદી રીલ શૂટ કરશી, પણ ભાઈ હજી થોડુંક શીખવું પડશે, કારણ કે રીલ હજી બહુ નથી ફાવતી શૂટ કરતા, કેવી રીતે કરે. હવે ટ્રાય કરીએ એટલે લગભગ આવડી જાય છે. અને જો ભાઈ આપણે આવીને કામ બગડે નહીં એવું થાય જ નહીં. જો આ બે સોટા કરવા પડ્યા હરખા ભાઈ, આ તૂટી ગયું જો, આને તો વાયર બાંધેલો જ હતો અને આને સિલાઈ તૂટી ગઈ એટલે વાયર બાંધી દીધો અત્યારે કામ ચલાવ. એટલે ભાઈ કીધું આ હે ને ફરતે દવા માર દઈને તો હું કપા ઢોરાવાળા આવ્યા હતા ને કપા પાઠી ગયા હતા, ખડ હતું ને, એટલે કીધું દવા માર દઈને તો પછી અંદર ગરે નહીં. ભાઈ આપણે પ્લોટે આવી ગયા છીએ, કારણ કે અહીંયા ભાઈ શાક બકાલું વાવ્યું છે ને, ભાઈ નીચે જોઈ જોઈને હાલવું પડે, કારણ કે જો ભાઈ આ જામો થઈ ગયો અને શેરીમાં બાવરા ને બાવરા બધી ઉગી ગયો. હું વપરાશ નથી થતો ને કંઈ.
આમાં સેવર વરી ગયો જો, પાણી ભર્યું રે ને. તા તો માં આવતા હતા બકાલું ને એવું આવા બધું. અને આજ ભાઈ આ વરસાદ આવ્યા પછી આપણે આવ્યા હતા અહીંયા જંગલ જેવું થઈ ગયું જો. આ જુઓ જંગલ. અને આ બાવરો તમે જુઓ, આ બાયરે બધે જંગલ જેવો વિસ્તાર થઈ ગયો ભાઈ. અને આમાં તો દવા મારી દીધી અત્યારે ગ્રામુક ઝોન, નકર આમાં પગ મુકાય એવું નથી. અને ભાઈ જો આ બકાલું વાયુ માએ બધું, ગવાર ને ભીંડો, આ ભીંડો, આ રીંગણા, ગવાર, ચોરી ને ગીસોડા, બધા આંબો ને બાંબો ને કેટલું વાયુ.
સોરી, જીસોડા, સોરી,
બા ચોખ્ખું કરવું જોઈએ છે આ થોડુંક.
આંબો
અને ઓલા કણે જો બધું એટલું ચોખ્ખું કરી નાખ્યું, એમાં વાવતા જાય. અને વેલા હે દૂધીના ના તે ને ગીસોડાના ને એવા, એટલે
બે. હજી ઓલા કણે તાર કાકા રે ને ટમેટી વાવી.
ટમેટા ને મરચાં ને એવું.
મરચાં
પોર આવ્યા હતા એવા વેચાવા આવ્યા હતા, રોપ વેચાવા, બબે ને ત્રણ ત્રણ રૂપિયાનો એક એક.
વેલો આવડો હે.
જીવણાનો વેલો હે ને, તો અહીંયા બહુ અંદર ન જવાય પપ્પા, અંદર જીવ જંતુ હોય.
ચોખ્ખું જ કરવું જોઈશે ને.
પણ દવા મારી એટલે હવે અહીંયા ન કંઈ ઓલું કરાય એમ.
આને ચડાવી દેવો જોઈશે વેલા નામ ઓલે.
એને આ બાજુ લઈ લે, અહીંયા દવા એક આજ કઈ
બે લાકડા ખોરી, બે લાકડા ખોરી લાંબા લાંબા મૂકવા દીધું તો આમ લટકે દીધો.
હે. જો ભાઈ આ ટમેટી છે, આ ચોરી છે ને માં કા?
હા, એ સોરી.
જો ભાઈ આ ચોરી, આવા છોડવા હે, થોડાક સેટા આવ્યો હોત ને તોય હાલ હતા.
હજી થોડીક થોડીક સોરી.
એટલે બધું થોડું થોડું બકાલું વાયું હોય હમણાં, એટલે થોડુંક ખાવાનું હાલે. મહિનો થાય પછી ઉતરે, ઘણું ઉતરે. ખાલી ત્રણ ચાર છોડવો હોય તોય એટલો ઉતારો આવે, કારણ કે હું અને ચોમાસામાં બહુ પાણી પાવાનું ન થાય. એક ધારો વરસાદ ચાલુ જ રહે હમણાં ધીમો ધીમો. ભાઈ આ ખાતરવાળું હતું અહીંયા બધું ઉકેડો ને એવું નાખતા, એટલે એમાંય થોડુંક બર સારું જમીનમાં.
તરબૂચ, તરબૂચ વાવી દીધું. જો આ એક વેલો હે તો કેટલો થઈ જાય.
ઘી વાળી આ આ
એ નહીં, હા, તરબૂચ જો. હા, મોટું જબરું મોટું એક 3-4 કિલોનું હતું એવું બી હે આમ.
આ જો ભાઈ તરબૂચ બધાય રોપા ચોપી દીધા. ટમેટડી છે ને ગામમાં.
આ ટમેટી, આ ટમેટી હમણાં સોંપી. આ થોડીક વહેલી સોંપી, જો પાંગરી આવડી થઈ. હવે આયા વાબી હે, થોડોક રોપ હે ને ઘીરે
અહીંયા એમાં બહુ હાથ ન નખાય પપ્પાજી.
ચોખ્ખું.